નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કપડવંજ કેળવણી મંડળ સંચાલિત બિન સરકારી અનુદાનિત પારેખ બ્રધર્સ સાયન્સ કોલેજ કપડવંજમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીનું જે એનઓસી છે મિત્રો મળેલ છે, તેના આધારે જે લેબોરેટરી આસિસ્ટન્ટ જે એસઈબીસી એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગની એક જગ્યા માટે ભરતી માટે એનઓસી મળેલ છે, જેના અંતર્ગત અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જોઈએ મિત્રો લાયકાત તેમજ અન્ય બાબતો. તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવાર કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી મેળવેલ બીએસસીની સ્નાતકની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. તેમજ લાયકાત છે તે સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, ગુજરાત સરકાર શ્રી તેમજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલા પ્રવર્તમાન ભરતીના નિયમો અને ધારાધોરણ મુજબ હોવી જોઈએ. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા 5 વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, તેમજ 5 વર્ષ સંતોષકારક કામગીરી પૂર્ણ થયે નિયમિત પગાર ધોરણમાં સમાવવામાં આવશે. 5 વર્ષ દરમિયાન ફિક્સ પગાર સિવાય અન્ય કોઈ પણ ભથ્થા અથવા તો લાભો છે તે મળવાપાત્ર રહેશે નહીં. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની નોકરીની સંસ્થાના વડા મારફતે એનઓસી પ્રમાણપત્ર સાથે જ અરજી કરવાની રહેશે. અરજી કપડવંજ કેળવણી મંડળની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ તમે જોઈ શકો છો, kkmtrust.org પર કેરિયર ટેબમાં તમે જોઈ શકશો મિત્રો. અરજી છે તે નિયત ફોર્મમાં સ્વહસ્તાક્ષરમાં તમારે કરવાની રહેશે. વિગતે ભરતીના નિયમો કપડવંજ કેળવણી મંડળની વેબસાઇટ પર જ મૂકવામાં આવેલ છે, તે જોવાના રહેશે મિત્રો. વેબસાઇટ તમે નોંધી લેશો, kkmtrust.org પર કેરિયર સેક્શનમાં જઈ અને તમારે અરજી ફોર્મ ડાઉનલોડ કરી સ્વહસ્તાક્ષરમાં ભરવાનું રહેશે. અધૂરી તેમજ અસ્પષ્ટ કે ખોટી વિગતોવાળી તેમજ જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો વગરની અરજી માન્ય રાખી શકાશે નહીં. નિયત સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે પણ ધ્યાને લેવાશે નહીં. ઈચ્છુક અને લાયકાત ધરાવતા જાહેરાત ઉમેદવારો છે તે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 15માં જરૂરી તમામ પ્રમાણપત્રો, ડિગ્રી, સર્ટિફિકેટ્સ, અનુભવ તેમજ જાતિને લગતા અન્ય તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે પોતાના પૂરા સરનામાવાળા જે એક 9 બાય 4નું જે કવર છે મિત્રો, તેના પર રૂપિયા 25ની ટપાલ ટિકિટ ચોંટાડેલા કવર સાથે માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે મોકલવાના રહેશે મિત્રો. કુરિયર દ્વારા અથવા તો બીજા અધર માધ્યમ દ્વારા તમે મોકલાવેલી ટપાલ છે તે માન્ય રહેશે નહીં મિત્રો. ફક્ત ને ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 4 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની જગ્યા છે એસઈબીસી માટે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સેવા રૂરલ નામની જે સંસ્થા છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પીડિયાટ્રિશિયન માટે તેમજ પ્રોગ્રામ એસોસિએટ માટે, ટેકનિકલ કોઓર્ડિનેટર માટે બી મિકેનિકલ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ સોફ્ટવેર એન્જિનિયર માટે એમસીએ થયેલા ઉમેદવારો, સેફ્ટી સુપરવાઇઝર માટેની ડિપ્લોમા ઇન સેફ્ટીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ દિવસ 10માં મેનેજિંગ ટ્રસ્ટી, સેવા રૂરલ, ઝઘડિયા ખાતે આવેલી છે મિત્રો સંસ્થા, ત્યાં તમારે અરજી મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ સંસ્થાની જે અહીંયા ઓફિશિયલ વેબસાઇટનું એડ્રેસ આપેલું છે. તમે જોઈ શકો છો, www.sevarural.org પર જઈ અને તમે કેરિયર સેક્શનમાં જઈ અને વધુ માહિતી મેળવી શકશો મિત્રો. જે સંસ્થા છે તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તિરુપતિ જે સ્કૂલ ઓફ નર્સિંગ છે, જે બાલાજી ફાઉન્ડેશન દ્વારા સંચાલિત તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ નર્સિંગ અંતર્ગત ભરતી જાહેરાત છે. પ્રોફેસર તેમજ વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યા તેમજ નર્સિંગ ટ્યુટર માટેની 15 જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન, સેલેરી અને એક્સપિરિયન્સ છે તે as per the INC GNC norms પ્રમાણે રહેશે. તેમજ 7 દિવસની અંદર મિત્રો, તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તેમજ candidate must be registered with Indian Nursing Council, Gujarat Nursing Council અંતર્ગત હોવા જોઈએ. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, tirupatinursingschool55@gmail.com. તેમજ સંસ્થાનું એડ્રેસ પણ અહીંયા આપેલું છે. વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ, બીજો માળ, જે આણંદ ખાતે સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત ટપાલ જીવન વીમા, ગ્રામીણ ટપાલ જીવન વીમાના એજન્ટ બનવા માટેની અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. જોઈ શકો છો વિગતવાર મિત્રો, તો હજી અધિક્ષક શ્રી, ડાકઘર, આણંદ ડિવિઝનની કચેરી, આણંદ દ્વારા ટપાલ જીવન વીમા ગ્રામીણ ટપાલ જીવન વીમાના એજન્ટની નિયુક્તિ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જે તારીખ છે નીચે જણાવેલ સમયે કરવામાં આવેલ છે આયોજન, જેમાં રસ ધરાવતા જે ઉમેદવારો છે, શરતો પૂર્ણ કરતા હોય તે ઉમેદવારો સ્વખર્ચે હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ, બીજો માળ, હેડ પોસ્ટ ઓફિસ બિલ્ડિંગ, જૂના બસ સ્ટેન્ડ પાસે, આણંદ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ છે, જેની તારીખ છે 11 જુલાઈ 2024, ગુરુવારે, સમય સવારે 11થી 2 કલાક દરમિયાન. જેમાં લાયકાતની તેમજ વિવિધ માહિતી વિશે માહિતી મેળવી મિત્રો, તો ઉમેદવારોએ પોતાના બાયોડેટા, ઉંમરનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતો, આવશ્યક પ્રમાણપત્ર તેમજ અનુભવનો દાખલો જો હોય તો લાવવાનો રહેશે. ઓરિજિનલ તેમજ દરેકની સ્વપ્રમાણિત નકલ સાથે લાવવાની રહેશે. યોગ્યતાની લાયકાતની વાત કરીએ મિત્રો, તો 10મું પાસ, જો ઉમેદવાર 5,000 કરતાં ઓછી જનસંખ્યાવાળા ગામ નગરમાં રહેતો હોય અને જો ઉમેદવાર 5,000 કરતાં વધુ જનસંખ્યાવાળા વિસ્તારમાં રહેતો હોય તો 12મું પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે.
જે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર મર્યાદા છે તે 18 વર્ષની હોવી જોઈએ. એક્સ લાઈફ એડવાઇઝરો, આંગણવાડી કાર્યકરો, મહિલા મંડળ કાર્યકરો, સ્વસહાય જૂથના કાર્યકરો વગેરે જે લાયકાત ધરાવતા હોય તેવા વ્યક્તિઓ અહીંયા અરજી કરી શકશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે. પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો આણંદ જિલ્લાના રહેવાસી તેમજ ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ વેચવાનો અનુભવ, કોમ્પ્યુટરની જાણકાર ધરાવતા હોય તેવા ઉમેદવારોને, સ્થાનિક જગ્યાની જાણકારી હોય તેવા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. વિશેષ અહીંયા નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કોઈપણ લાઈફ ઇન્સ્યોરન્સમાં કામ કરતા એજન્ટને પીએલઆઈ, આરપીએલઆઈની એજન્સી મળવાપાત્ર નથી. તેમજ જે ઉમેદવારની પસંદગી એજન્ટ તરીકે થાય તેમણે રૂપિયા 5,000 એનએસસી કેવીપીના સિક્યુરિટી ડિપોઝિટ તરીકે મૂકવાના રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પોસ્ટલ જે વિભાગ છે મિત્રો, તેમાં ટપાલ જીવન વીમા, ગ્રામીણ ટપાલ જીવન વીમાના એજન્ટ બનવા માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, જે અમદાવાદ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં મહિલા કામદારો એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ ઉત્તમ ડેરીના નવાપુરા પ્લાન્ટથી 10થી 12 કિલોમીટરના એરિયામાં રહેતા 25થી 40 વર્ષની ઉંમરના તથા ઓછામાં ઓછું સાત ધોરણ પાસ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા બહેનોને એપ્રેન્ટિસ કામદાર તરીકે રાખવાના છે. વિશેષ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ ઉપરોક્ત લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારોએ શૈક્ષણિક પ્રમાણપત્રો તેમજ અન્ય જરૂરી પ્રમાણપત્રો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં ઉપરોક્ત જણાવેલ સરનામે અરજી મોકલી આપવાની રહેશે. પસંદગી પામેલ ઉમેદવારો મહિલાને એક વર્ષ માટે માસિક રૂપિયા 15,000 સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તેમજ રહેણાંકથી ડેરી સુધી આવવા જવા માટે ડેરીની બસની સુવિધા પણ આપવામાં આવશે. સદર એપ્રેન્ટિસશીપની સમયમર્યાદા સંઘ મેનેજમેન્ટ દ્વારા વધારી શકાશે. તેમજ આ અંગેના તમામ નિર્ણયો લેવાનો અધિકાર સંઘના જે ઇન્ચાર્જ મેનેજિંગ ડિરેક્ટરનો અબાધિત રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 2 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. 10 દિવસની અંદર તમારે મિત્રો અરજી કરવાની રહેશે. આપેલ સરનામે તમે જોઈ શકો છો, આ સરનામું છે મિત્રો, ત્યાં તમારે મહિલા કામદારો એપ્રેન્ટિસ માટેની ભરતી માટે તમે અરજી કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર અંતર્ગત મિત્રો એપ્રેન્ટિસ ઇજનેર સિવિલ વિદ્યુત તથા એપ્રેન્ટિસ બિનતાંત્રિકની ભરતી કરવા અંગેની આ જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો વેબસાઇટ પર, તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ બાંધકામને લગત કામગીરી કરે છે, જેમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 અંતર્ગત નિગમની વડી કચેરી તેમજ વિભાગીય કચેરી ખાતે સ્નાતક એપ્રેન્ટિસ તાલીમાર્થી ભરતી કરવાની હોય. યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકે છે મિત્રો. ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તારીખ 13 જુલાઈ 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જગ્યા વિશે વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ગ્રેજ્યુએટ સિવિલ એન્જિનિયરિંગ માટે તમે જોઈ શકો છો 15 જગ્યાઓ છે, જેમાં બીઈ બીટેક સિવિલની લાયકાત. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક ઇલેક્ટ્રિકલ માટે 10 જગ્યા છે, ₹9,000 સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. તેમજ એની ગ્રેજ્યુએટ જનરલ સ્ટ્રીમ માટે અહીંયા બીસીએ, બીકોમ, બીએ, બીએસસી માટે 11 જગ્યાઓ છે મિત્રો, ₹9,000 સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. Only fresher can apply for the apprenticeship. તેમજ જેણે who has a job experience then attained of the prescribed qualification shall not be eligible for being engaged as a graduate apprentice. 50% stipend will be paid by GSPHC and 50% will be by board. ટ્રેનિંગનો period હશે મિત્રો 12 મહિનાનો, ત્યારબાદ તમે ઓટોમેટિકલી ટર્મિનેટ થઈ જશો. Location will be as per the GSPHC requirement in all ગુજરાતમાં રહેશે. તમારું એપ્લાય કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા જે એપ્લિકેશન આપેલો, જે વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર તમારે એપ્લાય કરવાનું રહેશે 13 જુલાઈ 2024 પહેલાં. તમે જોઈ શકો છો મિત્રો, 28 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. લાસ્ટ ડેટ 13 જુલાઈ છે, ખાસ ધ્યાને રાખવાનું રહેશે મિત્રો. તેના પહેલાં તમારે અરજી કરી દેવાની રહેશે આ ભરતી અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નડિયાદ નગરપાલિકા અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત જે 11 માસના કરાર આધારિત જગ્યા માટે તારીખ 8 જુલાઈ 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, નડિયાદ નગરપાલિકા ખાતે બપોરે 1થી 3 2 સુધી રૂબરૂ આવી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, તેમજ 3 કલાકથી ઇન્ટરવ્યૂ શરૂ થશે. જગ્યા માટેની વાત કરીએ તો સિટી મેનેજર IT માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો BE BTech IT, ME MTech IT, BCA MCA, BSc IT, MSc IT, BE computer કરેલું હોય તેમજ અનુભવ એક વર્ષનો હોય ડિગ્રી બાદ, તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. 20,000 રૂપિયા માસિક પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. તેમજ જે ઉમેદવારો લાયકાત અને અનુભવનો અસલ પ્રમાણપત્રો તેમજ ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝના બે ફોટો સાથે હાજર રહેવાનું રહેશે. ભરતી અંગેની શરતો અત્રેની કચેરીના નોટિસ બોર્ડ પર પણ જોઈ શકાશે. તમે જોઈ શકો છો મિત્રો, નડિયાદ નગરપાલિકા અંતર્ગત જે સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, 11 માસના કરાર આધારિત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.